ખેડૂત વિરોધી નીતિના કારણે, ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી થયો. ગુજરાતમાં અત્યાર સુધી છ ખેડૂતોએ આપઘાત કરી લીધા છે, આત્મહત્યા કરી લીધી છે. અને જ્યારે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે માત્ર ખેડૂત આત્મહત્યા નથી કરી રહ્યો, એનું આખું પરિવાર, એનું કુટુંબ, એનો સમાજ આખું બરબાદ થઈ રહ્યું છે. આ થઈ કેમ રહ્યું છે? કારણ શું છે? તમે જુઓ કે ભાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યું, ભાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે. પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી. એ એવી પરિસ્થિતિઓ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે. પત્નીના ઘરેણા મૂકીને ઘરેણા મૂકીને એમણે જે લોન લીધી એના પણ હપ્તા ભરી શકાય એમ નહોતા, વ્યાજ ભરી શકાય એમ નહોતું. ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય, દીકરીના લગ્ન હોય, ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે? જ્યારે ખેડૂત આપઘાત કરવા જતો હશે ત્યારે એમણે પત્નીને જોતો હશે, એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે, એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે. આ કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાંય ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે, મજૂર શ્રમિકને ભાગ્યા વિરોધી સરકાર છે, જાગતી નથી, એનો દુઃખ છે. એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો, જ્યાં માનનીય અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા. કોટડા સાંગાણીમાં અરડોઈમાં જે ખેડૂતે આપઘાત કર્યો એમાં અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા. ગઈકાલે વિસાવદર ફરીથી બેતાલીસ વર્ષીય ખેડૂતે શૈલેષભાઈએ મગફળીનો પાક નિષ્ફળ જવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂરતી ન હોવાથી આપઘાત કર્યો છે. અત્યાર સુધી એવું હતું કે સરકાર કંઈક સારી જાહેરાત આપશે, સારી સહાય આપશે, જાહેરાત કરશે, એમ કરીને પણ કેટલાક ખેડૂતો અકબંધ રહ્યા હતા. પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ. સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂરતી સહાય ન લાગતા અને એમાંથી બે છેડા વીઘે બત્રીસો રૂપિયાથી શું થવાનું, બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનું શરૂ કર્યું છે. એ ખૂબ જ દુઃખદ છે અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છે. હું ખેડૂતોને પણ અપીલ કરું છું, કોઈ આપઘાત ન કરે, આવું પગલું ભરવા ભરશો નહીં. આજે નહીં તો કાલે કંઈક ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે. તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આપઘાત કર્યો છે એના પરિવારની ખૂબ હાલત દયનીય છે, ખૂબ એટલે ખૂબ. અમે કેટલાકમાં અપીલ કરી તો બબે પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા પણ લોકો જે આપતા આવતા હતા એનાથી પણ એનું ઘર ચાલી શકે બે દિવસ એવી સ્થિતિઓમાં એ છે. તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને એક કરોડ રૂપિયો સરકાર સહાય આપે. એમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી. એક કરોડ રૂપિયો સહાય તુરંત આપી દેવામાં આવે એ મારી માંગ છે.